આજરોજ મહિલા દિન નિમિત્તે એક મહિલા પીઆઈની સફરની ખાસ સ્ટોરી અહેવાલ. આજરોજ મહિલા દિવસ હોય, મહિલા પીઆઈ વિશે બે શબ્દોમાં કહીએ તો ખૂબ લડી મર્દાનીથી વો તો ઝાંસી વાલી રાનીથી. આ પંક્તિ તેઓને લાગુ પડતી હોય તેમ કહી શકાય. પોલીસ ખાતામાં નોકરી કરવી અને તે પણ સતત મોટા ગુનેગારો, બુટલેગરો, રાજકારણીઓની શેહ શરમ વગર, માત્ર કાયદો અને ફરજ પાલનની ચુસ્તતા વચ્ચે આજના સમયમાં નોકરી કરવી ખૂબ જ કઠિન છે. આવા સમયમાં એક મધ્યમ વર્ગ અને કચડાયેલા વર્ગના પરિવારમાં એક દીકરીનો જન્મ થયેલ. તે દીકરી નાનપણથી જ ભણવા ગણવામાં ખૂબ હોશિયાર અને દેશપ્રેમ ધરાવતી આ દીકરી મોટી થઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર બની ત્યાં સુધીમાં તેમણે જે સંઘર્ષ કર્યો. આ મહિલા પીઆઈ ભાવનગર, જેસર, મહુવા સહિત પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ચૂક્યા છે. હાલ આ મહિલા પીઆઈ માળિયાહાટીના પોલીસ સ્ટેશન ફરજ બજાવે છે. તેમની બે ખૂબ જ નાની જુડવા દીકરીઓ સિરત અને સિદ્રા, બે દીકરીઓને માતૃપ્રેમ આપવા સમયે એક બાજુ ફરજ અને બીજી બાજુ નાની દીકરીઓ વચ્ચે સુમેળ કરવો, બંને પ્રત્યે વફાદારી નિભાવી રહ્યા છે. તેમના પિતા નિવૃત્ત જમાદાર હતા. તેના ભાઈ પોલીસ ડિપાર્ટમેન્ટે એસઆઈ, તેમનું પોસ્ટિંગ કોડીનાર પોલીસ સ્ટેશન છે. તેમના દાદા નિવૃત્ત જમાદાર, તેમના પતિ મંજૂર એસ ગાહા એડવોકેટ છે. સલમા સુમરાએ બે હજાર સોળ પહેલા તલાટી મંત્રી તરીકે, કેન્દ્રીય વિદ્યાલયમાં શિક્ષક તરીકે, બેંકમાં ગુજરાત ગવર્મેન્ટ ટીચર, આમ એકે સાથે આટલા ઓર્ડર આવેલ હતા. તેમાં પીએસઆઈ તરીકે સેવા કરવાનું પસંદ કરેલ. એક શિક્ષિકા તરીકે પણ ફરજ બજાવેલ છે. તેઓએ સાવરકુંડલા સ્કૂલમાં એક ટીચર તરીકે પણ સફળ કામગીરી કરેલ. પીએસઆઈ તરીકે તેમનું સિલેક્શન બે હજાર સોળમાં થયેલ. પીએસઆઈ તરીકે પહેલું પોસ્ટિંગ ભાવનગર જિલ્લામાં થયેલ. ભાવનગર જિલ્લાના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવેલ. તેમજ ભાવનગર જિલ્લાના જેસર અને મહુવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવેલ. મહુવામાં અનેક કેસ સોલ્વ કર્યા હતા, કોઈ પણ ચમરબંધીને છોડ્યા ન હતા. આજે પણ મહુવા અને જેસરની જનતા યાદ કરે છે. ત્યારબાદ જૂનાગઢ જિલ્લામાં બે હજાર બાવીસમાં તેમની બદલી થયેલ. જૂનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશનમાં અઢી વર્ષ જેટલો સમય ફરજ બજાવેલ. ત્યારબાદ માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં હાલ ફરજ બજાવે છે. ત્યારે આ લઘુમતી સમાજની દીકરી સ્વભાવે અતિ ઉદાર અને ફરજમાં એટલા જ કડકાઈના ગુણો ધરાવતી અને જેના નામ માત્રથી ગુનેગારો, બુટલેગરો પોતાના સ્થાન ફેરવી લે અથવા તો ભૂગર્ભમાં ઉતરી જાય છે, તેવા મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સલમા સુમરાને લાખો સલામ. મહિલા પીઆઈ સલમા સુમરાને સત્ય હકીકત સમગ્ર ટીમ અભિનંદન પાઠવે છે. મહિલા પીઆઈ સલમા સુમરાએ આજે વાતચીતમાં અનેક રાજ ખોલી હળવી શૈલીમાં જીવનના અનેક વાતો કરી હતી. મહુવાના અને જેસરના અગ્રણીઓ જણાવેલ કે નવેક વર્ષ અગાઉ સલમા સુમરા અહીંના પોલીસ સ્ટેશનમાં નવા નવા આવ્યા.
અને સતત પેટ્રોલિંગ કરી આ પંથકથી વાકેફ થયા હતા અને કોઈ પણ ચમ્મરબંધીને છોડતા નહીં, કાયદો કાયદા મુજબ કામ કરશેનું સંભળાવી દેતા. તેમજ દરેક ધાર્મિક કાર્યક્રમમાં પણ હાજરી આપતા અને કોમી એકતાનું ઉદાહરણ આપતા. તેના જેવા મહિલા પીઆઈ ફરી એક વખત ભાવનગર જિલ્લામાં આવે એવી ઈચ્છા વ્યક્ત કરેલ. મહિલાઓ માટે પણ સતત કામગીરી કરી રહ્યાનું અગ્રણીઓએ જણાવેલ. તમારા તાલુકા જિલ્લામાં આવા મહિલા અધિકારીઓની સ્ટોરી હોય તો તમામ વિડીયો લખાણ અમને મેકલો, અમે સ્ટોરી પ્રસારિત કરી અન્ય મહિલાઓ યુવતીઓને પ્રોત્સાહિત કરશું. ખાસ અહેવાલ રિપોર્ટ પ્રતાપ સિસોદિયા સાથે અલ્પેશ ચૌહાણ.